કરવો ક્યાંથી એમ? એક દીવાની દિવેટે જેની માથે ભરોસો મૂકી દીધો હશે અને સાહેબ આમ કદાચ ભગવાનની કૃપા થઈ હશે અને એનો કદાચ પરચો પૂરવાનો હશે અને પવનનો સપાટો આવ્યો સાહેબ, અને એક દીવો આમ દિવેલનો અંદર મૂકી દીધો અને પવનના સપાટે એની માથે ભરોસો અને વિશ્વાસ લઈ અને જે આવે ને, હજી આજની તારીખમાં કામ થાય છે હો. હા, અને સાહેબ આયા તમે આવો ને એટલે બુદ્ધિ હોય ને તમારી બુદ્ધિ, એને હાઈવે ઉપર મૂકીને આવવું પડે હો. હા, બહુ એજ્યુકેટેડ હોય, ભણેલા ગણેલા, તો એને કદાચ એવું થાય કે આવું થોડું બને. હજી બને સાહેબ, હજી બને હો. હા, વિશ્વાસ હોય ને તો હજી પણ હોકારા દિયે જેના હોમાય ગયેલા હાથ અને સૌજન રાખીને સાડ તારી પૂજા કરી છે પાળિયા. આ વિષય શ્રદ્ધાનો છે સાહેબ. આમાં બુદ્ધિ, તમારું એજ્યુકેશન, આમાં નોલેજ બોલેજ કાંઈ ન હાલે. બુદ્ધિને હાઈવે ઉપર મૂકીને તમે એક વખત અહીં આવજો, કોકની ખબર પડે. માત્ર ને માત્ર ભાવ લઈને આવવાનો સાહેબ. અને સાહેબ આ દાદા બેઠા ને એ જો કામ ન કરે ને તો સાહેબ આ બધું બોલવું નકામું છે યાર. હા સાહેબ, આ સરસ્વતીનો ખોળો છે કહું છું, સત્ય ઘટનાની વાત. આ જગ્યામાં હું આવો ને સંદીપભાઈ, મને વાઇબ્રેશન મોડા થવા સાહેબ. આ વાઇબ્રેશન એમ નામ ન થાય. આ જગ્યાની પવિત્રતા અને સાહેબ એનું કંઈક સત હોય ને તો જ વાઇબ્રેશન થાય, બાકી એના સિવાય વાઇબ્રેશન તમને ન આવે. મને વાઇબ્રેશન આવ્યા એટલે મને ખબર પડી ગઈ કે સાહેબ આ બાપાનું તેજ છે, એની ઉપર કૃપા, એની ઉપર વિશ્વાસ અને શ્રદ્ધા રાખજો સાહેબ. એક દીવાની દિવેટે આ દશરથ બાપા જે તમે બેહાડ્યા છે અને પાડ્યો છે, એક દીવાની દિવેટે ખાલી તમે ભરોસો મૂકી અને ખાલી એના નામનું રટણ કરી દો સાહેબ, તમારા ના ધારેલા કામને ધારું કરી અને દેખાડે તો ઈ આ બાપા છે સાહેબ. હા, પણ વિશ્વાસ અને શ્રદ્ધા લઈને આવવાનું. આમ દીવો સાહેબ આમ કરીને આમ એ નાના એવા માટીના કોડિયામાં મૂક્યો હશે અને પરમાત્માને યાદ કરીને કીધું હશે, બાપાને યાદ કરીને કીધું હશે કે હે બાપા, અમે તો ભાવ લઈને આવ્યા છીએ, બાકસ છે ને દિવાસમાં ક્યાં મળે સાહેબ, આ જંગલ છે, અહીંયા તો કોઈ હોય નહીં ને યાર, આ વાડી વિસ્તાર છે બધો, તમે જોઈ શકો છો. અને કદાચ હૃદયના ભાવથી સાહેબ ઉદ્ગારો નીકળ્યા હશે, આંખો બંધ કરી અને જ્યારે આમ દાદાની સામે આમ ભાવ લગાવ્યો હશે અને પવનના ઝપાટાને આવું અને કોડિયામાં આડી વાઈટનો દીવો કર્યો અને જ્યાં આમ આંખ ઉઘડી જાય, અને આમ જે આંખ ઉઘડે અને સામે જોયો તો દાદાનો દીવો પ્રગટ થાય છે. વિચાર તો તમે કરો, એ દાદાનો દીવો એની મેળાય મેળાય પ્રગટી ગયો હશે. આનાથી બીજો પુરાવો, શ્રદ્ધા અને વિશ્વાસ બીજે ક્યાં લેવા જવો યાર? હે? આ ભાવ છે, આ દાદાની કઈ કૃપા છે સાહેબ. સાચું કહું છું, કોઈ આ તમને રૂડું લગાડવાની, તમારો સમાજ બધો બેઠો છે અને હું બોલું છું એવું નથી યાર. મને વાઇબ્રેશન મને થાવ. મને મારા મિત્ર રવિન્દ્રસિંહ આવ્યા હતા, મને વાત કરી સાહેબ, અહીંથી ટ્રેન નીકળી, કદાચ કચ્છથી લગભગ મુંબઈ ટ્રેન જતી હતી અને આ જે દાદાનો પાડિયો આવ્યો ને, અહીંયા ટ્રેન થોડીક ધીમી પડી, થોડીક ધીમી પડી અને પછી હોર્ન વગાડ્યો હશે. આગળ કદાચ ટ્રાફિક હોય, જે હોય તે જે તે સમયે બનેલી ઘટના છે. અને એટલે યાદી કરાવું સાહેબ તમને, આ કોઈ ઇતિહાસમાં વાંચવા નહીં મળે, પણ આને ભવિષ્યમાં તમે કદાચ સમય મળે તો દાદાની આ કૃપા થાય તો તમે કંઈક આના માટે લખી પણ શકો છો. એટલે ટ્રેન ધીમી પડી અને પાડીઓ જોયો એટલે સ્વાભાવિક છે કે બારી પાસે બધા એક બે માણસ, બે પાંચ માણસો ઉભા હોય ટ્રેનમાં. આ તો જંગલ વિસ્તાર હોય, ટ્રેન તો તમને ખબર છે કે હવે આ જંગલ વિસ્તારમાં જ હાલતી હોય, એના માટે કઈ હાઈવે રોડ તો હોય નહીં. ટ્રેન ધીમી પડી. મુંબઈના બેન હતા હો ભાઈ, જે પરિવાર મુંબઈનો હતો, ગુજરાતનો નહોતો. એટલે કદાચ હશે ગુજરાતનો, પણ રહેતા હતા મુંબઈ, પાકી વાત છે. અને સાહેબ, એના દીકરાને જીવલેણ રોગ હતો, ડોક્ટરો ના પાડી દીધી હતી કે હવે આમાંથી સાજા નહીં થાય એવું. અને આ જગ્યામાં સાહેબ, હું તમે જે ધરતીમાં બેઠા છે એના વાઇબ્રેશન તમે જોજો. અને ખાલી એટલું દાદાની આ ટ્રેન નીકળી એટલે હૃદયમાંથી કદાચ એને ભાવ જાગ્યો હશે, શ્રદ્ધા જાગી હશે. અને બાપાને જે પ્રાર્થના કરી હોય એને કે લાજ રાખજે હે બાપા, તું કોણ છે, તારું નામ શું છે, કયું ગામ છે, આ કયું ઠેકાણું છે, આ કયું સરનામું છે, અહીંયા આવીને મારે શું કરવાનું, શેનો પ્રસાદ ધરાવવાનો, તારી પાસે આવીને શું માનતા કરું, એનું કોઈ જ્ઞાન નથી. પણ માત્ર ભાવ અને હૃદયમાંથી સાહેબ ઉદ્ગારો નીકળ્યા હશે. અને કદાચ આંખના પાંપણે આહુડું આવી ગયું હશે ને બાપાને યાદ કર્યા હશે કે બાપા, મારા દીકરાને આ તકલીફ છે, તું લાજ રાખજે, મારા દીકરાની લાજ રાખજે, મારા બાપ, મારા દીકરાની લાજ રાખજે. સાહેબ, ટ્રેન તો અહીંથી વહી જાય, ટ્રેન જતી રહી, નીકળી જાય, એને કાંઈ ભાન નથી સાહેબ, આ કે આ વિસ્તાર કયો છે, આ જિલ્લો કયો છે, આ તાલુકો, આ ગામ કયો છે, કાંઈ ખબર નથી હોય એને. માત્ર ને માત્ર હૃદયમાંથી ભાવ જાગી ગયો. આ સાહેબ ક્યારે જાગે? તમે સાચા હો, તમે ભાવ હો, તમે પવિત્રતા હોય તમારામાં, અને એ જયારે ભાવ આ હૃદયમાંથી નીકળી જાય એક વખત, સાહેબ તારા કામ થાય. અને બાપાને પ્રાર્થના કરીને એટલું કીધું, બાપા લાજ રાખજે, મારા દીકરાને આ તકલીફ છે, ડોક્ટરોએ ના પાડી દીધી, હકીમોએ ના પાડી દીધી કે આ સાજો નહીં થાય, થાય એટલે સેવા કરો. અને સાહેબ ઈ અઠવાડિયું, 15 દી, મહિનો, 2 મહિના, જેમ જેમ સમય જતો ગયો અને આની માથે સાહેબ જે તાર લાગી ગયો હશે. અને સાહેબ કુદરતને કરવું, આ દશરથ બાપાને કરવું અને એનો દીકરો હાજો થઈ ગયો. તમે વિચાર તો તમે કરો કે ભાવ કેવો હશે. એ દીકરો હાજો થઈ ગયો, પછી જે માનતા ભાવ રાખ્યો હતો, જે એની કલ્પના હતી, એનો સંકલ્પ હતો, હવે પૂરો તો કરવા માટે થઈને આવવું પડે ને યાર. સાહેબ ડોક્ટરો જેને ના પાડી દીધી એ દીકરાને હાજો કરી દે, એ દશરથ બાપા છે હો યાર. હા. પછી તો સ્વાભાવિક છે કે અહીંથી નીકળ્યા એટલે થોડું થોડું યાદ હતું કે અમે આમ મોરબીથી નીકળ્યા હતા કે માળિયાથી નીકળ્યા હતા ને એટલા કંઈક 25-50 કિલોમીટરના ગાળામાં એક પાડિયો હતો. અને ત્યાં મેં એક સંકલ્પ કરી લીધો હતો કે મારી લાજ રાખજે હે મારા બાપ, હે પાડિયા, હે પાડિયા, તું કોણ છે એ નથી ખબર હો.
અને સાહેબ, ગોતતા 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 કદાચ આમાં ખબર હોય તો ભલે, ન હોય તો ભલે, ગામડે ગામડે પૂછતા પૂછતા આવે કે અમારી ટ્રેન અહીંથી નીકળી હતી, એક પાડિયો હતો, મેં મારા દીકરા માટે એક સંકલ્પ કર્યો હતો અને મારો દીકરો જે ડોક્ટરે ના પાડી દીધી હતી, એ આ 1.5 ફૂટનો પાડિયો હાજો કર્યો છે. સાહેબ, એની માથે ભરોસો કેટલો હશે, વિશ્વાસ કેટલો હશે? અને સાહેબ, ગોતતા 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 પાડિયા સુધી આવ્યા તો મુંબઈના પોતે પરિવાર, મુંબઈનો પરિવાર, મહારાષ્ટ્રનો પરિવાર, અને પાડિયા આવી અને કોઈકને પૂછ્યું હશે કે બાપા, મારો આ દીકરો છે અને એને પગે લગાડવાનું છે, મને કાંઈ ખબર નથી આ પ્રસાદો શું થાય, આ કેવી રીતે માનતા થાય, આ કોનો પાડિયો છે એ મને ખબર નથી. અને તેથી ભાઈ રવિન્દ્રસિંહ મને વાત કરતા હતા ભાઈ. અને સાહેબ, અહીંયા આવી અને ભાવથી યથાશક્તિ જે કાંઈ કર્યું એ બાપા એનો સ્વીકાર કરી લીધો. તો તમે વિચાર તો તમે કરો, હારા હારા હકીમો ડોક્ટરો ના પાડી હોય, હાથ પકડવાની ના પાડી દીધી હોય, એને આ બાપુ જીવલેણ રોગમાંથી ઊભો કરે, આનાથી બીજો ભરોસો અને વિશ્વાસ તમારે કયો જોઈએ યાર? અને તમને તો ભરોસો હોવો જ જોઈએ, તમારો તો પરિવારમાંથી આ બનેલો છે સાહેબ. મને યાદી કરાવી વર્ષો પહેલા, 35-37 વર્ષ પહેલા એક સાથે 5 જણા આ ટ્રેનમાં આવી ગયા. પણ સાહેબ, એ ભોળા માણસ હશે હો. આવા નિખાલસ વ્યક્તિત્વ હશે. અને આજની તારીખમાં પાડિયાને સાહેબ જે પૂજે છે ને, એને અડધી રાતે આવી અને બાપુ કામ કરવા હજી હાજર છે સાહેબ. તમે એક વખત એને ભરાવી દો. અને તેથી આ દશરથ બાપા કહેતા હોય કે મારા દીકરા, મારી દીકરી, તારા કામ કર્યા સિવાય મારે બીજું કામ જ શું છે ભલા માણસ? શું છે ભલા માણસ? મારે ઈ જ કરવાનું છે, તું ભરાઈને મને જતો રહે, પછી હું બેઠો છું, પણ તું સાચો હોય તો. હા, પછી મારે તમારે ના કરવાના કરવા હોય, કોકને બૂચ મારી દેવા હોય, પછી તમે બાપાને ભરાવો તો એમ બાપા ન આવે હો. હા, પણ વિશ્વાસ અને ભરોસો છે ને એ તો અંદરથી આવે છે યાર. અને એવા પાડિયાના સાનિધ્યમાં હું અને તમે બધા ભેગા થયા છે. 2 મિનિટ વંદના કરીએ પાડિયાની હો ઉસ્તાદ. અને સાહેબ, અમારી તમારા દેશની ધરતી તાસીર જુદો કેવી છે, શું કહે છે, કેવી લડાવે છે એને કે ધન કુખ જીજાબાઈની જ્યાં શિવાજી જન્મ્યો હતો, અને જેને તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યો હતો, અન પડકાર કરતી પુત્રને હે શિવા તું દરજે રણ મેદાનમાં, આમ દેશની યાર રમણી અમર છે ઇતિહાસમાં ભાઈ, અમર છે ઇતિહાસમાં. સાહેબ, ઇતિહાસમાં અમર થઈ જાય છે.